ટીમ india ના સ્ટાર બેટર સૂર્યકુમાર યાદવ આઈપીએલની પ્રથમ બે મેચમાંથી બહાર થઈ શકે. તે હજી સુધી ઈજામાંથી બહાર આવી શક્યો નથી. એનસીએ કે બીસીસીઆઈએ પણ તેના ફિટનેસ વિશે હજુ કોઈ માહિતી આપી નથી. સૂર્યકુમાર પહેલા દિલ્હી કેપિટલ્સના ઋષભ પંતને પણ આઈપીએલની તમામ મેચમાં હાજરી આપવા મુશ્કેલ લાગી હતી, પરંતુ ગુજરાત ટાઇટન્સનો ફાસ્ટ બોલર મોહમ્મદ શમી પહેલેથી જ ટુર્નામેન્ટમાંથી બહાર થઈ ગયો છે. સૂર્યા આઈસીસીની ટી ટ્વેન્ટી બેટરના રેન્કિંગમાં નંબર વન ખેલાડી. તે મુંબઈ ઇન્ડિયન્સ તરફથી આઈપીએલ રમે તો તેની ટીમ સત્તરમી સિઝનમાં પ્રથમ મેચ ચોવીસ માર્ચે અને બીજી મેચ સત્યાવીસ માર્ચે રમશે. સૂર્યકુમાર યાદવ છેલ્લે ડિસેમ્બર વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારત અને આંતરરાષ્ટ્રીય ક્રિકેટ રમતા જોવા મળ્યો હતો. અહીં તેણે દક્ષિણ આફ્રિકા વિરુદ્ધ ટી ટ્વેન્ટીમાં ટીમ india ની કેપ્ટનશીપ કરી હતી. આ દરમિયાન તે ફિલ્ડિંગ દરમિયાન બોલને રોકવાનો પ્રયાસ કરતી વખતે ઈજાગ્રસ્ત થયો હતો. સૂર્યાને પગમાં ઈજા થઈ હતી, જેના માટે તે સારવાર અર્થે ભારત પરત ફર્યો હતો. હર્નિયાની સર્જરી કરાવી અને પછી એનસીએમાં રિહેબ શરૂ કર્યું. એનસીએ તરફથી તેની ફિટનેસ વિશે હજુ કોઈ માહિતી મળી નથી. બીસીસીઆઈ સેક્રેટરી જય શાહે વિકેટકીપર રિષભ પંતના આઈપીએલમાંથી મેદાનમાં પરત ફરવા અંગે વાત કરી હતી, તો વધુમાં કહ્યું કે પંતે નેટમાં બેટિંગ અને મેદાન પર વિકેટ કીપિંગ શરૂ કરી દીધી છે. જો તે આઈપીએલમાં વિકેટ કીપિંગ કરશે તો તેને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ટીમમાં પણ તક મળી શકે. તો ટીમ india નો fast bowler Mohammed Shami T twenty world કપની સાથે જ આઈપીએલમાંથી બહાર થઈ ગયો હતો. પગની ઘૂંટીની સર્જરી કરાવશે, જેના પછી તે લગભગ ચાર પાંચ મહિના સુધી મેદાનમાં પાછું ફરે તેવી શક્યતા નથી. તો બીસીસીઆઈના સચિવ જય શાહે કહ્યું કે શમી સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં સીધો ભારત માટે રમી શકશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.